આ એકવીસમી સદીમાં પહેલાં યુપી બિહારના ઉદાહરણ આલતા હતા, હવે અત્યારે આપણે ગુજરાતમાં આવું અને પાલનપુરમાં છડે ચોક રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જો આવું થતું હોય તે કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે ભાઈ. કે શું પાલનપુરમાં કોઈ પોલીસ કે એવું કંઈ એવું કંઈ તંત્ર જ નથી? આપણા કાયદાનો ભય હોવો જોઈએ કોઈ પણ વ્યક્તિમાં, ગમે તે હોય. આજે મારો ભય ગયો છે, કાલ બીજાનો ભય જશે. યોગી મોડલ જેમ ચાલે છે ને યુપીમાં, એ ખરેખર કાંઈ એમની ન્યાય પ્રણાલી કમ્પ્લીટ જ છે. એવું જ મોડલ ગુનેગારો થથરવા જોઈએ અને સામેથી પગ પકડીને પોલીસ સ્ટેશનમાં જવા જોઈએ કે મહેરબાની કરીને મને બક્ષી દો. પેરોલ ઉપર બહાર હતો હાલ ભાઈ, એવી વાત મને જાણવા મળી છે. તો શું એ પોતાની જાતને પાલનપુરનો પાલનપુરમાં માફિયા રાજ આવી ગયું છે? ગુનેગાર પોલીસ દ્વારા ગમે તે કરી શકે, એને હાજર કરો, બાકી લાશ અહીંથી લેવામાં નહીં આવે, નહીં આવે, નહીં જ આવે. આ એક એક ત્રીસ બત્રીસ વર્ષનો યુવાન, એની ઘેર નાની સાત મહિનાની છોકરી છે.
પાલનપુરમાં ચૌધરી યુવાનની હત્યાનો મામલો, પરિવારજનોનો લાશ સ્વીકારવા ઇનકાર. બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુરમાં હાઈવે પર આવેલ ખાનગી હોટેલ પાસે યુવકની કરપીણ હત્યાનો મામલો સામે આવ્યો છે. ખાનગી હોટલના પાર્લર નજીક બે યુવકો પર દસથી વધુ લોકોએ ઘસી આવી ઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરી દેતા એકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોના આવી પહોંચ્યા હતા. પરિવારજનોએ જ્યાં સુધી આરોપીઓ ન પકડાય ત્યાં સુધી લાશ નહીં સ્વીકારવાનો નિર્ણય કરતા મામલો ગરમાયો છે. બનાસકાંઠા પોલીસે જુદી જુદી આઠ ટીમો બનાવી ચોવીસ આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ કરી સમગ્ર કેસની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. જિલ્લા પોલીસ વડાએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ પુરાવાઓ એકત્રિત કરી આરોપીઓને ઝડપથી શોધી કાઢી કડક કાર્યવાહી કરવા પોલીસને દિશા નિર્દેશ આપ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર પૈસાની લેતી દેતીમાં યુવકની હત્યા થઈ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.